ગતરોજ છવ્વીસ ઓક્ટોબર રવિવારના રોજ કલોલ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી કાર્યાલયનો શુભારંભ. છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને લાભપાંચમના દિવસે ઉત્તર ગુજરાતના કલોલ સિટી મોલ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના જનસંપર્ક કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો. કલોલ બોરીસણા રોડ પર આવેલ સરદાર સાહેબની પ્રતિમાનું વિધિવત ફુલહાર કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી પૂરી તાકાત સાથે ઉતરશે. આ બાબતે પક્ષના કાર્યકરોને કમર કસી લેવાનું આહવાન કરવામાં આવ્યું હતું. પ્રજાહિતને સર્વોપરી ગણી પ્રજાની સમસ્યા માટે લડત કરવાનો અનુરોધ કરવામાં આવ્યો હતો. પક્ષમાં નવા જોડાયેલા કાર્યકરોને નિયુક્તિ પત્ર સોંપવામાં આવ્યા. સાથોસાથ આગામી એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ એટલે કે સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિના દિવસે અમદાવાદ મોટેરા ખાતે આવેલ સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ, જેનું નામ બદલી નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કરવામાં આવ્યું છે, જેના માટે એક જન આંદોલન ઊભું કરી સરદાર સાહેબનું નામ પુનઃ સ્થાપિત કરવા માટે પક્ષના તમામ કાર્યકરોને અનુરોધ કરવામાં આવ્યો હતો. સરદાર જયંતિના રોજ સ્ટેડિયમ ખાતે પ્રતિક ઉપવાસ આંદોલન કરવાનું આયોજન કરવામાં આવ્યું. જો જરૂર જણાય તો સ્ટેડિયમનો ઘેરાવ કરવાની પણ તૈયારી દર્શાવવામાં આવી હતી. આ પ્રસંગે પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષ દશરથભાઈ પારેખ, ઉપાધ્યક્ષ કલ્પેશભાઈ પારેખ, સંગઠન પ્રમુખ વિરેન્દ્રસિંહ, મધ્યપ્રદેશ અધ્યક્ષ અતુલાનંદ સ્વામીજી, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ રાકેશભાઈ પટેલ તેમજ સંજયભાઈ ગોહદિયા, અબ્દુલ હમીદ, દિલીપભાઈ પટેલ, પંકજભાઈ પટેલ, ગોવિંદભાઈ પટેલ, પરેશભાઈ પટેલ, સુરતથી નિકુંજભાઈ પાનસુરિયા, હાર્દિકભાઈ પટેલ હાજર રહ્યા હતા. બાયડ ખાતેથી ગુજરાત પ્રદેશ સંગઠન પ્રમુખ બાબરભાઈ પટેલ તેમજ ગુજરાત પ્રદેશ પ્રભારી દિનેશભાઈ પટેલે હાજરી આપી અને પક્ષને મજબૂત બનાવવા આહવાન કર્યું. બહેનો માટે ભયમુક્ત ગુજરાત બનાવવા માટે પ્રભાબેન તેમજ દક્ષાબેન દ્વારા સરકારને ચાપખા મારવામાં આવ્યા હતા. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.